હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હેલો મિત્રો, આપણે ચેલેન્જ વીડિયો લઈને આવ્યા છે. તો ચેલેન્જનું નામ છે free fire 5 બુયા. તો હવે free fire start કરવી આપણે. તો મને free fire રમતા આવડતું નથી, તો આપણે ટ્રાય મારવી, આપણાથી થાય છે 5 બુયા. તો free fire થઈ ગઈ છે start.
Free Fire India is set in a virtual world.
First Doom. First Doom.
તો આપણે બીજો રાઉન્ડ પણ જીતી ગયા છીએ અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો ત્રણ બુયા તો કરી નાખ્યા છે આપણે.
Double takedown.
તો ફાઇનલી 4 બુયા થઈ ગયા છે અને આના પછી હવે એક જ ગેમ બાકી રહી છે. તો પાંચમી ગેમ ચાલુ થઈ ગઈ છે અને જો જોઈએ આપણે હવે જીત્યું છે કે નહીં. આપણા 5 રાઉન્ડ કમ્પ્લીટ થાય છે, 5 બુયા ચેલેન્જ પૂરો થાય છે. જોવી મને પણ ડાઉન કરી નાખ્યું છે જો, પણ આપણો ભાઈ આવી જશે આગળ રિવાય કરવા, તો આવી ગયો.
Doom.
તો પાછા ચાલુ કરી દીધી ગેમ.
Double takedown.
પહેલાં કે Medkit મારી લઈ. આપણે પણ પાછો એને ડાઉન કરી નાખ્યો. પાંચમી ગેમનો પહેલો રાઉન્ડ તો જીતી ગયા છીએ આપણે. એમ કરતાં કરતાં 3 રાઉન્ડ જીતી ગયા છે અને આ ચોથો રાઉન્ડ ચાલુ થઈ ગયો. તો ફાઇનલી મિત્રો આપણા 5 બોયા થઈ ગયા છે કમ્પ્લીટ.
बता, 40 आईडी में को।
હેલો મિત્રો, 5 બોયા થઈ ગયા છે અને બહુ મુશ્કેલથી થયા છે. તો અને હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીએ નવા વિડીયોમાં.